ધમધમે નગારા રે હોજી રે મારી પૂર્વા ફૈના ધામમાં.
બેટના બાપ હારા હવારાના ચા પાણી કરવા દીધું નહીં, લઈને આવી ગયા છે.
આવશી આવશી, ઘડી વાર વાટ જોયે, હજુ તો હવે બધા પતંગ સડાવશી.
લ્યા પણ ચો હારા હવારના 11 વાગ્યા એકે હરામ ચો શકતું નહીં.
અલ્યા આવશી, તું શાંતિ રાખ, ચા પાણી કર્યા વણાયા ચોક ચા પાણી બસ કર.
પેલા મંત્રી ના વંડામ જો લુંદા થઈ ગયા લુંદા.
પણ લ્યા મંત્રી તો કાઠું કામ યાર, મંત્રી જવા ના દી નીમો તો.
એ તો થોડી લાઈટ બાઈટ કરવી પડે હેડ યાર વંડામો.
અલ્યા પણ જવા દે અહીં.
પૂછ્યા તો ખરી ને જયડો મેલીને હેડ. આ બાપ લઈને આવી ગયા લ્યો તરત.
એ મંત્રી જવા દો કે ને.
અલ્યા જવા વાળે તું સોની મોની ધોવાનું કર ને, બધું કેવું પડ્યું છે?
મંત્રી તરત પાછા આવશે, જવા દે કે ઘડીક ખાલી.
અચો જાવું તમારે?
એટલે આપણા વંડામાં પતંગ લૂંટવા.
અલ્યા તમે એક તો પતંગ તમે લઈ આલ્યો બજારથી.
ના ના, લીયાલો નહીં મજા આવતી, લૂંટવાની મજા આવે છે.
પબળો તો બે જણા જુઓ, પણ એ વગર જોતા કોઈ પહેવા ના દેતા હો.
ગતતોય નહીં.
મો કાંઈ કે પેલું ધોરણ વાડાની સાર છે ને, તો વગર જોતા કોઈ પહેવા ના દેતા હો.
હા.
જોઈ તો ખરી આ પતંગડી વાળી મારા બેટા કેવા ધોડ્યા હશે.
એ ભયા, ના તો આ છોકરું લઈ રહેવા દે.
અલ્યા ભાઈ ભાઈ આપડો ફોફસીન છોકરાનું ચોસ પૂરું કરશે.
અલ્યા તો ગમે એનું શોખ છોકરું છે, આપણે મંત્રી કોમમાં આવશે. આપણે એમ કહેતા કે છોકરાને પતંગ જોવે છે.
લઈ રે મુશ્કેલી હેડ તો.
લે બેટા આવાય.
મંત્રી, એ મંત્રી,
અલ્યા ભયા હાડો વાસેલો હશે, જોઈ તો ખરા.
અલ્યા પણ શું ખબર, આ તો હળો વાસીન બાસી વખાઈ દીધો હોય મોય હોય તો.
હોય ના હોય તો કાટલામાં જ હશે. પેલા ભાઈ બાથરૂમ ઉપર ભાઈ.
નાવાનો ટાઈમ ખરો કી?
ઓ નાતા છે.
મંત્રી,
આ બાજુ આ બાજુ.
હા
哎呦我的妈！
ચમ મંત્રી તમારે આ દાડા આયા?
આ તો પેલું આ તો થોડું કોઈક લુગડું પડ્યું તું કને દવા વાળું તે થોડું.
હા ઓવે પેલી દવા છોટવા ગયા છે પા ઘઉંમાં. હાય,
ચમ તમે તારમ વેલા વેલા?
આ તો ખાલી હલીફેર ચૂંટણીમાં તમને ખરેખર કેટલી મહેનત કરાવરાઈ છે. અમે જેટલું દોડ્યા જેટલું દોડ્યા નહીં.
હા,
કોઈ પારવણું દોડ્યા છે.
હા નહીં.
એવું છે એમ? દોડી રહ્યા હોય તો હવે પાછા વળતા આવતા રહો ઘેર તો સારું કહેવાય.
એટલે
કોમ હતું થોડું,
શું હતું?
કોમ હતું. આ છોકરો જુઓ તમે ખાલી.
સારું છે છોકરું તો છે, રૂપાળું છે. ચમ
મારું બેટું કે પતંગ જોવી, પતંગ, બીજું કશું નહીં.
તે પૈસા જરૂર છે એમ?
ના ના,
હા, એમ તો જ્યાં બજાર મારું જો હરામ તમે જો એક પતંગ ના ગમાડ્યું કે ના માર તો કે આ પતંગ નહીં, માર તો કે પકડવા જ છી, પકડવા જ છી.
હા,
મેં કીધું હવે તાણ હવે પકડવા હોય તો તાણ પછી શું કરવું કો. પછી આ તો અચાનક તમારો વિચાર આવ્યો, કીધું આ મંત્રીના વંડો છે, કીધું હેડો ઘડી કીમો લઈ દે, પણ પૂછ્યા વગર તો ના દવરાય.
પૂછવું તો પડે ને ભાઈ, એટલે આયા છે.
એવું છે.
ઓય
તમારે વંડામ જવું છે તમારે એમ નહીં?
ઓવે ઓવે
ઓ ઓ
ઓહો હો હો, એવું એમ?
ઓ
હા.
હવે સારું તાણા છોકરા સારું તો હું ચો ના પાડું, તમ તાર જો હો. એ ના, એટલે મારા ઓળશે છોકરાને મેલીને ચો જતા રહ્યા? અલ્યા તાર કાકો ચમ તને મેલીને બેટા જતા રહ્યા?
મારા કાકા નતા.
હા, મારા બેટા કાકાને જબરી કરી બેટા. એ તાર કાકો નતા?
ના,
એ તાર કોણ હતું?
મને નહીં ખબર.
અત્યારે હેડ, મને ખબર નહીં મારા બેટા કે મારા છોકરા ઓલે પતંગ. હારું હેડ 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 બેસ હેડ. હો
આવો કાળું આવા લે.
લે રે, પતંગ લે રે, પતંગ લે, પતંગ લે તું.
હાથે ડોજી નીકળવા કરે વંડો અમારો સાહેબ.
ચોથી આયા હોય પડ્યા રહો છો, ખબર નહીં બંડો અમારો છે.
પતંગ લાય પતંગ લાય એટલે હું મંત્રીના માણસ અમે તઈ નહીં ખબર. મંત્રી વંડો
તો મંત્રીના મોણો મંત્રી બે દાડા જેવા મેલેલા છે.
આઈ ગયા છે હોય.
લે પતંગ લે.
બે દાડાની બા હાલ તરત પૂછીને આવશે.
મંત્રી આ તમે તાજે તાજા હોય મેલ્યા છે.
પછી બને બાને કોઠા પરથી મને વાય કર.
લે મંત્રીના તમને મંત્રીએ મેલ્યા એમ?
ઓય
એટલે મંત્રી જોડે ટાઈમે નહીં તમને હોય છૂટા મેલવાના વાત કરે છે.
મંત્રીના માણસ બે જણા વળી. મંત્રી પાસે ટાઈમ નહીં તો અમને બે મિલાઈ લૂંટવા માટે હોય કર.
આ તાજે તાજા હોય મેલ્યા છે હોય.
અરે ના ના ના,
હાડો હોય ઉપડો.
એ વાત કહું, પકડા દો ને, આજનો દાડો ઉતરેણ છે યાર.
આ તો પણ પેલું રે પેલી કે પકડીને બેહરો તો
જો અહીંયા ઉડાડો ને એવું પકડો જો.
એ બાદ નહીં આવતો યાર.
પણ આરી પકડીને બેહરો તો પકડીને બેહરો આખો દાડો અંદર.
જો
અભી તો અડધા તમને આલી દે ભાઈ, આજનો દાડો પકડવા દે ભાઈ. અડધા મિલે 50 પકડશે ને તો તમને 25 આલી દે ભાઈ.
હારું હડો, આજનો પકડવા દે, પણ કાલથી ના હતા પાછા
ઓ આજનો દાડો તો બા બેસી ગયો છે.
આજનો દાડો જ.
અમાર ભૂકડા ના ફરતા પાછા પેલી પાછું ફરો છો.
આમ આગારો પેલી મકા.
તમે હવે બીજો કોઈ ના પહેવા દે પાછા.
આ તમે એ ધ્યાન રાખજો.
તમે પાછા કોઈ ફિલ્મ કોઈ આવે ના બા રાખજો.
કોઈ વંડામાં ખાલતા નહીં, વંડો આખો બુકિંગ કરી નાખ્યો છે.
બંડો અમારો છે ભાઈ, પતંગ અમારો છે હો.
તાજો તાજુ મંત્રીએ કીધું છે.
નેકળો નેકળો.
એ નેકળવાર કર લ્યા. હટ.
અલે યાર, અલે હોબરા, ચમ આયા છો?
ખાવા વાળી કરે લ્યા. એ હેડો નેકળો.
શું છે?
બહાર નીકળો બહાર.
ચમ બાર નિહારો એટલે?
અલે લે ભયા,
વંડો આખો બુકિંગ કરાયો તાજે તાજો. હાલ તરત હજી તો ગરમ ગરમ તવી પરથી ઉતર્યો છે.
સોના મોના બુકિંગ કરાયા ને તો તમે ભૂલી ગયા, પેલો બાજુ પડે. આ તો નહીં તમારો બાનો બુકિંગ કર્યો છે.
મંત્રી લગે હાથ કીધું છે, લસીન કાગળિયું આલ્યું છે.
હાલ તરત આ મંત્રી ભેગા થઈને આયા છો.
તાણે
એટલે મંત્રીએ અમર કીધું તું અને એમાં પાછા હારે બે આવી ગયા વચ્ચે.
નેકળો નેકળો હડો.
હવે તાર બાસ હોય સીધે લઈને આવ્યો છું ભાઈ.
આ વાયન આપણે પ્યાજ જાય ને એટલે વાયન જ ત્યાં હગાવાલા બોલા કાઢો કાઢો તમે હવે પેલા.
એટલે મારા હાકા વાળા નહીં. ઓય બાર નીકળ, બંડાથી બાર નીકળ, હેટ હેટ ઉપાડેથી આઈ ગયું. આમ શું કતરા વળી પેલા રતુલા ગોળે હેટ નીકળે છે ને મેલ્યો.
આ બાપ તો બોલતો નહીં એટલી ગળા.
સોડી છે ફેર શું તાકો છો? બંડો કનો
આ બંડો તમારો જ લાગે છે નક્કી. મને તો ખબર.
પેલી બાજુ આમ ને કર.
બધા એના જેવા ના, તમે કાલ પૂછીને આયા છો એમણે કહેજો, કાલ પૂછી તમે આયા છો એમણે પૂછી કાન આયા હતા?
માર ફોડ ફોડ ફોડ. ભયા જોકી બેટના બાપ આમ ઉપર ચડીને બેહી જો એટલી તાકાત કરી હતી. પાછા કનો બંડો છે?
હા હા,
બંડો કનો? કોનના પિક્કર ફાટી ગયો.
બોલો કોમ.
પેલા કોણ મોકલે પેલા?
બંડો કનો?
કનો વંડો?
ભયા અરે ફેર માર માજી રહ્યા છે હો.
આ કોઈ છે સંભળાતું નહીં. હા,
આ પોઠું લ્યો, પતંગ પકડો. તમારો બંડો છે
બેતવા હલગાવા
ભયા. વાયના પિક્કર તો જ્યો જો તું આપણે છે લ્યા.
તમે નીકળો. કશું ગરમ કરી રેડજો એટલે મોટિયાર ને.
પણ નેકળો એટલે મંત્રી કો અમન કઈને આયા હે, તમે દાદાગીરી કરો હોય કણ આઈને બસ તરત જ. હમણાં હમણાં કે
બોલ બોલ, કોક આમ મોટ શું હલાવી છે?
એટલે એક તો તમે વાને એક તો બ્યારો કરી નાખ્યો છે. એ ભયા પેલું પતંગ આવ્યું, ભયા ભયા પતંગ આવ્યું. એટલે ભયા આપણે ઘણા દોડ્યા નહીં ઓલ.
આ ભાઈ નો એજન્ટ ઊભા થઈ રહ્યા છે.
ના હોય ભયા, આપણે તો પીડી ઊભા હતા.
એ મને માતાની શોખન, એ કાળકામાં શોખન, એ મને માતાના દોડી જેટલી છે. અરે આ શેડો ભય આવે છે ને.
ભયા બોલ. અલે ભયા કોક ડાલમાં કાળું છે.
અલે એ આ શેડો, એ મને માતાના એ
ભયા હવે જતા રહ્યા લાગી છો પેલા.
હવે લાગે છે પેલા જ્યાં ને હલી ફેર આપણે દોડ્યા છે એવું પણ હાટે.
વાત સાચી છે.
પેલી કાકો કહેતો ફૂલ દોડી ભાઈ કેટલે પડી ગયું લાગ્યું છે કે કાકો ને સારું થયું જતો રહેલા. પેલો હતો ને કાકો કાળિયો, એમ તો મુદ મારો તમને લમણો તો લમણો.
અલા એને તો તારું કામ નહીં, એને તો હું એકલો પહોંચી વળો, પણ આ તો આ મારા આયો હાંગા છે એટલે મોડતો નહીં.
એટલી ગરમી કરતો આ તો હું સમજ્યા હવે કાકા સમજીને બોલતા હતા ને, હું તો લમણોમાં જ મેલો હતો.
અને કાકો તો માર ખોઈ ની દાવના હતા.
અલ્યા માર ખો એટલે એને તો પાડીને મારા નહીં દાવના સીધે રહ્યા.
બે બે લે, એક નહીં યાર, બે બાજી રહ્યા હતા. અને તો હારું થયું ઉતરેલા દાડા માર ખો હતો.
ભયા પહેલી વાત તો અરે મારો છે મન મારવાની વાત કરતો હતો.
અને આ તો જોકી પેલા ચોખાની કણેશ જેવો મૂસું અને પાછો કાળિયો કાળિયો.
ભયા બોલી નહીં કહેતો, એ તો બીજું બોલ્યો છે. એ ભાઈ ભાઈ મિલજે મિલજે ભયા મિલજે, ના મારા લે વન ફાઈ લાય. બેટા બાપ રતુરાઈ ગોળ બે ફોન થઈ જાહો નહીં.
દાડો ઉજી જાય, ચા પીવો પડશે.
ઉભા રે ઉભા રે, ક્યાં વરે ખાવાનું હાલ ભયા થોડું.
આવે લે, આવે લે, મરી ગયો, મરી જવાનો, મરી જવાનો, મરી જવાનો.
ઉભા મરી જાય હે
આ મહી નાખ્યું છોકરું.
મને મારે મારી મેલી
ડફોર બોબડો થઈ જાય, બેરો થઈ જાય, બોથડો થઈ જાય, આમ કરવા મને તરત જૂને મારી મારી તોડી નાખશી યાર, ખબર જ પડતી નથી.
તો માર ખાવા હને પડ્યો સીન. હવે નહીં આવે, હવે આ તો કે છોકરો મરી ગયો કે
ઈરે આવતા એટલે સુઈ જાય છે પાછો.
ઓય
પેલા આવે ને, પેલા પાછા આવે, પાછા આવે.
કાકો જોય.
તારા બાપ પતંગ બનાવી માથા ભરી નીકળી જાય.
મંત્રી અલ્યા શું એમના મંત્રી છોકરા ઓલે પતંગ લૂંટવા આવ્યો, છોકરું મિલી ગયા છો.
બધી વાત પછી
પેલા તમારે પેલા જાડા હરખા રહ્યા ને,
બે જેવા રે પેલા શું નામ અલ્યા
ઈયા
પેલા તમારે પેલા જાડા હરખા તમારા હંગાત ને હંગાત રહી ને,
આ ધનુ કોનું?
આ ધનુ ધનુ ધનુ
પેલા જાડા હરખા રહ્યા ને ધનુષ કે શું
એ ધનુ
બહુ પોસા હો.
કેમ પોસા? એટલે એવું તો અમે જો કોમમાં કોક બતાવ્યું હોય તો અડધો કલાકનું કોમ હોય તો 2 કલાક કરે હશે.
ના ના એમ નહીં, અમે પતંગ પકડવા દોડ્યા નહીં.
હા હા,
મને માતાજીના તમે જોવો ને ખાલી એ,
ફૂલ દોડી મેં ફૂલ દોડી મને માતાના પતંગ આવે અને આમ આમ તમે જોવો તો શેડો તો આમ આડું ના આડું આડું ના આડું થઈ રહેલો.
પણ થયું છે શું એ કોકા નહીં.
આના તમે જુઓ ખાલી ઓ પકડવા જાતે ખાલી આમ લગીર પગ મડી ગયો.
હા, પગની વાટી ખાલી આવી એમાં પેલો પડતો થયો.
તે આમાં પડ્યા આમાં શું હોય તો લુગડા ખંજેર ઊભો થઈ જાય. જો આ છોકરું લઈ જો અને આ પતંગો ના આલજો.
પણ તમે વાત તો સાંભળો.
હા
એટલે ખાલી આ વાટી આવી ને એમાં પડતો જ પડતો પેલો જીવ જતો રહ્યો.
એ પેલા ધનુ ધનુ
જાડા હરખા રહ્યો ને તમારી એનો
એને કને માર્યો?
માર્યો નહીં.
કોઈને નહીં માર્યો. આ ખાલી પતંગ પકડવા ખાલી લગીર ચડી જ્યાં જકડી વાટી આવી છે એમાં પડતા છે. હાવ મનને ઢીલો હાવ પોસો.
એ આ તમે છોકરું તે લેજો.
ના ના એ છોકરા ના લઈ જવાય, એ તો રોવાનું હોય.
એ
આવું મહિના જેવું હોય ને પછી કુકવાન રાડ્યો તો છોકરું મોદું થાય બાપડું.
એ છોકરા તો રમજે લે હટજો.
ઓય અલ્યા ઉભા રહો, ઉભા રહો. પેલું છોકરું એકલું ઘેર હોનું છે, મારે ત્યાં લઈ લેતો આવું હું હંગાથી.
અલ્યા પણ મંત્રી શું તમે એ હાવ આવું કરો છો?
ચમ?
અલ્યા પેલા આફાલ હેડ્યા છે, તમને છોકરાની પડી છે.
અલ્યા છોકરાને પડે નહીં, છોકરું તમારું નહીં.
હવે મારું બેટું પણ વિહારે ગયું આ તો.
અલ્યા છોકરા બિહાર જ હોય.
એટલા પેલું બડું વળે કરી પછી આઈને ઘેર લઈ જા.
ઓલે આવું પેલું મોડું પડી રહ્યું છોકરાનું, અત્યારે ચો લઈને ચાલ્યો હડો. અલ્યા એ પેલું છોકરું તો આપણું ચો છે.
પણ લ્યા ભયા શું કરશે તાણે? મંત્રી તમને વેટાડશે આપણને ગળે.
એટલે પણ એમ દી કે પેલા પેલા ધનુમાંથી છૂટા થ હેડ ને પછી છોકરાનું જ વિચારશે. એ ભયા એ મને માતા ચોગન યા લાલ ટુક્કલ વળી છે.
એ ભયા દોયડી તો જોઈ દોયડી.
એટલે એ મને માતાના સતરંગા છે, સતરંગા.
એ ફૂલ દોયડી છે.
એ ખરેખર હાર્યું ભાગમાં આવી જાય ને તો એક ફિરકીની દોયડી છે આના પેર. મંત્રી,
એટલે મંત્રી જોઈ ગયા. અલ્યા ભયા પેલા મંત્રી.
અલ્યા મંત્રી ઉપડ્યા.
આટલું જો હાથમાં આવી ગયું હોત ને તો ધનુ તો મરી જશે, પનું ને ઉતરે થઈ જોત.
ભયા પતંગ તો જાય છે લે હો.
ચોસી પેલા મહિના છે ચોસી.
આ ભોઠું કોને વચ્ચે નાખી ભયા?
હા તો લ્યા છોકરાને નાશ્યું છે.
મંત્રી પેલી લાશ મોડું પડી રહ્યું છે અને તમે આ રીતના બોઠા લઈને અમાર મોરે મોરે દોડો છો, તમને તગીર શરમ નહીં આવતી?
તમને શરમ આપી જોવે
લો હડો પેલા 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 ઠેકાણા કરો, પેલા શું થયું છે શું નહીં જોવા તો ખરા.
જો. પણ ભયા પેલું દોયડી ફૂલ છે.
એટલે એ કેસ કરીને આશો, પેલા પેલા મહિના આશો છે, પાછા આવો નક્કી.
ભયા પકડો. એ મંત્રી આ બીજું આવ્યું.
બીજું આવ્યું ના બધા દોડે છે કે એક બાજુ કે પેલો મરી ગયો હશે અને ભાઈ તો દોડામ. એ અલ્યા અલ્યા મારવા વાળા કોઈ નહીં પડે ને હું શું કરવા એકલો આટલા બધા બોગા કરું? મારું બોગું શું ગયું? અલ્યા મારું છે.
અલ્યા એ કાકા તમે ધનુન મહી નાખી.
એટલે એ મારી નાખી કાકે આ તો.
અલ્યા કાકા તો ગયા, કાકા તમે ધનુ મહિના છે કાકા.
કાકા
અલ્યા ધનુ તો પહેલથી મરી ગયેલી છે, એની હું લાશ લેવા આવ્યો છું. ચેડે તાકો.
અલ્યા આ તો મંત્રી છે. ઉઠ ઉઠ, મંત્રી છે, મંત્રી છે.
એ મંત્રી શું
ડફોળ ખબર પડતી નહીં.
મંત્રી અને માતાના પેલા કાકુને જો આ મારી હવારના તમે જુઓ તો
ખાલી પતંગ આવી એમ કે આ તો પેલા લમણામાં લમણામાં મારે છે આમ.
એ તો ઠીક છે, આ તું મરી નતો ગયો?
ઉઠજો.
મને મહી નાશા જેવો જ હતો, પણ હું હાથ થઈ ગયો. બોલો, અડધા ઉપર તો મહી નાખ્યો તો.
અમે બુઢેથી ઓક્સિજન આલી આલી હાથ જવ કર્યો છે એને.
હા મને એક થાપ મિલી દે, હજુ સુધી ટમરા બોલી છે કોનમાં.
અને આ બે કોણ છે?
આ તો અમારા ભાગીદાર રહી, અડધો ભાગ છે મારો.
ભાઈ બંધ છે અમે.
ઓય
આ હમણાં દોસ્તી જ લીધી એમ તો ભાઈ બન
હા,
એવું હમ.
હમણાં અલગ દોસ્તી ના લીધી આપણે.
ઉઠ, ઉભો થા.
પણ હું મરી ગયેલો હમણાં પેલા પાછી તો.
એ સો બાતા ઉભો થા.
જોઈ જાય કાકા.
એ મંત્રી કાકાનું કોઈ કરો લે યાર, ત્રાસ થઈ ગયો. હવારનો એક પતંગ નહીં પકડા દેતા.
અબળો હવે છે ને તમે ઓન લઈ અને ઘણી વાર ઓઠા જતા રહો, હવે હું એને હલવાઈ નાખું હાલ તરત, કારણ કે એને બે કેસ બગાડ્યા છે.
સારું,
એક તો ઓનો બગાડ્યો છે અને કોકનું છોકરું લઈને આવ્યા છે. એ છોકરું મારું બેટું એમ કહેશે કે ના હું એને ઓળખતો નહીં, અને હારા મારા બેટા એમ કહેશે કે છોકરું અમારું છે.
પણ એ તો છોકરું જ નહીં. પૈણા હોય તો છોકરું હોય ને.
પણ હું આ તો બે બે વાટા છે તો તાણે
વાઢા છે બે બે.
એવું છે એમ?
તાણે
તો છોકરું કોનું છે?
લે એ તો ઉતરણ પૂરતું કોકનું સોરીને લાવે એવા છે. આ તો બે જણા બાજુના ગામડામાંથી.
હા તમે આમ તો હું અંદર
મંત્રી પણ હાથર બમ કરી નાખજો.
હાર હાર પેલું આ પોઠું આલો, એ કાકા એમ નહીં આવે.
માર્યા છે કેવાયા હોય ને હોય ને હોય ને.
અરે હાયા મારું બેટું પતંગ વેટાણું છે આ ફૂલ દોરડીમાં. આ તું જો.
એ મંત્રી, અલા અહીં તો આ માર ભયો સકાતો તો હાથમાંથી તૂટી ગયું છે.
ઓહો ઓહો, અમારું તો
એવું છે. કેવા કલરની દોરડી હતી?
મંત્રી દોડીથી ખબર નહીં, કટકા ભેગા કરીને બધી ભેગી કરી છે, સતરંગા થઈ ગઈ છે.
ઓહો
એવું છે એમ?
ઓવે ઓવે,
કને વેટાણું જો?
આ બેટા.
મારા વેટાણું છે.
તમારે બે ને વેટાણું જ છે.
ઓહો ઓહો, ભાઈ ઉતાર, ક્યાં ઉતાર.
ઉતારો. કશું નહીં.
હવે આ હતું ને
પેલા છોકરાને કને માર્યો?
કના છોકરા આપણને શી ખબર ભયા? આપણે તાલ ના આયા, અમને નહીં ખબર.
તમે મન બોલાવા કોણ આવ્યું તું?
એ તો તમને ખબર.
એ તો ખાલી અમે કહેવા જ આયા હતા કે છોકરું કોકને મહી નાખ્યું,
ઓવે ઓવે,
એવું છે એમ ને? હેડો એ તો જાતું કરો, પણ પેલું છોકરું મારા ઘેર મિલીને આયે
જાઓ,
પણ પેલા છોકરાની તો તમને ખબર.
તમારે વર રાખવી પડે.
ચમ અમારો વર રાખવી પડે એટલે?
તો બધા અમે તો અચી રીતના વાર રાખો પેલું છોકરું.
છોકરું તમારું મોટું તમે કરો, વર અમી રાખે.
અલ્યા તમે પેલું હવારમાં કેડમાં લુલુ કરીને તેડીને આયા તા નહીં, પેલા પતંગ કન આ પતંગ મારે બે અને લઈ આલવા છે, એ છોકરું ચમ ભૂલી ગયા?
એટલે પણ અમે ક્યાંથી લઈને આવ્યા છે? અમે તો હજી ઓઢા છે.
હા
તમે ઓઢિયો છો કે ઓઢા છો, તમે પૈણેલા છો કે કુંવારા છો, એ વાંધો મારે કોઈ જોવાનું નહીં. એ છોકરું તમે મારા ઘેર લઈને આયા તા કે નતા આયા?
ઓવે,
લે હડો, આ લઈ રહો પતંગ લઈ રહો.
પણ આપણા થોડાક ભયા પકડા પતંગ પછી વાત.
એ પકડો નહીં, પેલું છોકરું એકલું છે. હેડો પેલો
વાપર ભયા, ઈમ ફટ દઈને આપણે ના માની જવાય. તમારા પાસે સબૂત શું છે?
લે હડો, સબૂત તો છોકરા ફાઈન બતાવું. આ પેલા છોકરા તમે મહિના નાખ્યો છે ને, એનો તો હજુ તો કેસ કર્યો કે એ છોકરું લેવું છે કેસમાં, જાવ જેલમાં.
ટાઢો પડી જા.
ભયા ટાટા પડ્યા જેવું જ થઈ ગયું છે. અમને કે આ મંત્રી તો પોલીસના હવાલે કરી દે આપણે.
છોકરા તો તને એક દાડો રાશીને પેલા કે એથી લાઈન છોડી મેલ છે ને હતું નહીં નહીં તો હમું આવી જાય.
હા લે
પેલી લાશ લઈને તો ચો જાહો, અને જો થવાના પેલા કે પોલીસ સ્ટેશનમાં હાથમાં આવી ગયા.
ભયા, બસ બીક લાગે.
એ
હા, હડો હડો હડો.
હડો, હેડો ઉતારા.
હા,
હજુ તો મારા પેલાની લાશ હજુ ઠેકાણા કરવાની છે.
બટા, તાર કાકોને આ જાય. હા, લે અને ગાડી શું કીધું હો, હવે લઈ જો.
આ છોકરું મારે ભયાનું જ હતું.
અમારું અમારું છે હો.
હા.
પણ ના પાડી.
પણ ભયા, મેં કીધું લે પતંગ હારું થઈને આ તો બધું કર્યું. આ છોકરા તો આપણે આગળ જઈને ઉતારી દે છો.
એવું છે એમ?
ઓરે કાઢી મેલ છે.
ઓય કાકા,
હા હા હા, બોલો બોલો. આ લઈ લીધું છોકરું હો.
આનો હબળો વાત કુ સાચું. જો અઠવાડિયામાં હું ગમે તાણે પોલીસ લઈ અને તમારા ઘેર આવ્યો, બરોબર? આ છોકરાને લગીરે મેલું ભાળ્યું કે લગીરે ચોય એમને રોતું ભાળ્યું કે લગીરે ભૂસું ભાળ્યું તો સમજી લેજો કે પેલો કેસ રહ્યો ને એ તમારા પર ઠોચ્યો અને તમને જેલ ભેગા કરી નાખ્યો. છોકરાને કોઈ જાતે લગીરે તકલીફ ના પડવી જોવે.
હારું હારું. આ સાહેબ અમારું છોકરું તો અમારું છે હો, અમારું.
હા, એ બસ આવી રીતે આવી રીતે લાડ કરજો પાછા.
હારું હારું.
હા બેટા, આ છોકરું એમ કહેતું હતું કે મારા કાકો નહીં અને ડોહા ચોકથી લાયા છે, હું એનો તો દોયડો મારે જ કરવો પડશે. અને હા લે સાચું મિત્રો, અને આ જો આ છોકરા ઉપર હવે કાકાના ચેવા દોયડા કરું છું અને ઓના ઉપર ચેવા ભાગ હેડે છે એ તમે જુઓ. જય માતાજી.
પેટના બાપ હું ના પાડતો તો કે લઈ રહ્યા ને માથે પડશે હવે ખાવાનો ફોફો છે.
ભયા શાંતિ રાખ ને, બે દાડા રાશી અને પછી મિલ દે. હા તો મંત્રી તો એક વખત આવશે એટલે પછી આપણે મિલ્યા આવશે.